જય માતાજી મિત્રો, કેમ છો મિત્રો? ઘણા લોકો કોમેન્ટ કરતા હતા કે રમેલમાં ગોડે કર્યા ગોડા ભાગ ચાર ક્યારે આવશે? તો મિત્રો, ફાઇનલી આજે ભાગ ચાર આવી ગયો છે એસબી હિન્દુસ્તાની ચેનલની અંદર. તો મિત્રો, જોવાનું ભૂલતા નહીં. અને આપણી ચેનલની અંદર એક સિરીઝ ચાલુ છે, જે પણ ભાઈ આપણી વિડીયોની અંદર કોમેન્ટ કરશે તો તેમનું નામ અને તેમના ગામનું નામ મારી વિડીયોની અંદર લાઈવમાં લેવામાં આવશે, એ પણ સ્ક્રીન રેકોર્ડિંગ સાથે. તો ઘણા લોકો આ વિડીયોની અંદર કોમેન્ટ કરશે, તો ભાઈ આ વિડીયોની અંદર કોમેન્ટ કરવાની નથી. તમને એક ડિસ્ક્રિપ્શનમાં વીડિયો મળશે, તે વિડીયોની અંદર કોમેન્ટ કરશો તો જ તમારું નામ સિલેક્ટ કરવામાં આવશે. તો જલ્દીથી સિલેક્ટ કરો. અને આજે આપણે જાણવાના છીએ ગુજરાતના લોકલાડીલા એવા નયનાબેન ઠાકોરને આપ સૌ જાણતા જ હશો. તો મિત્રો, નયનાબેન ઠાકોર હાલમાં કેવું જીવન જીવે છે તે વિડીયોની અંદર સંપૂર્ણ રીતે માહિતી આપેલ છે. તો ચેનલને કરી લેજો સબસ્ક્રાઈબ અને વીડિયો સારો લાગે તો લાઈક કરવાનું ભૂલતા નહીં. નયના ઠાકોરનું રિયલ નામ નયનાબેન ઠાકોર છે. તેઓ ભાભર તાલુકામાં આવેલા ચાત્રા ગામમાં રહે છે અને તેમનો જન્મ પણ ત્યાં જ થયેલો છે. વાત કરીએ નયનાબેન ઠાકોરના ફેમિલી વિશે, તો ફેમિલીની અંદર માતા પિતા, બે ભાઈ છે. માતા પિતા એટલે કે પિતાનું નામ ગણાજી ઠાકોર છે અને બે ભાઈ છે. મોટા ભાઈનું નામ જીવરાજભાઈ ઠાકોર અને નાના ભાઈનું નામ રમેશભાઈ ઠાકોર છે. નયનાબેન ઠાકોર પ્રોફેશનથી સિંગર છે. મિત્રો, આ હતી નયનાબેન ઠાકોરની એક નાનકડી એવી લાઈફ સ્ટાઇલ. કેવી લાગી તે કોમેન્ટની અંદર જણાવજો. ચેનલને સબસ્ક્રાઈબ કરીને વિડીયોને શેર કરજો.